આ હવે આપણે ક્વેશ્ચન નંબર આઠ વાર્ષિક હિસાબોનો સ્વાધ્યાયની અંદર તમને આ દાખલો આપેલો જ છે. આરકે સ્ટોર્સનું તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પંદરના રોજનું કાચું સરવૈયું નીચે મુજબ છે. આપણને દાખલામાં કાચું સરવૈયું આપેલું છે અને બાજુમાં શું આપેલા છે? હવાલાઓ પણ રકમની અંદર આપેલા છે. આ દાખલાની અંદર સૌપ્રથમ આપણને કાચો નફો આપેલો છે. કેટલા રૂપિયા? ત્રણ લાખ રૂપિયા. કાચો નફો આપણે કયા ખાતા ઉપરથી મેળવીએ છીએ? વેપાર ખાતા ઉપરથી. કયા ખાતા ઉપરથી? એનો મતલબ આ દાખલાની અંદર આપણને કાચો નફો આપેલો જ છે, એટલે વેપાર ખાતું બનાવીને આપેલું જ છે, એટલે વેપાર ખાતું બનાવવાની કોઈ જરૂર નથી. આપણને ડાયરેક્ટ વેપાર ખાતાનો પ્લસ માઇનસ કરીને રકમ આપેલી જ છે, એટલે આ દાખલાની અંદર વેપાર ખાતું બનાવવામાં આવશે નહીં. ચલો, હવાલાઓ આપણે સૌપ્રથમ સોલ્વ કરીએ છીએ. અહીંયા લખેલું છે કે પગાર તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદ સુધીનો ચૂકવાયેલ છે. કઈ તારીખ સુધીનો? એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદ સુધીનો. આપણા વાર્ષિક હિસાબો ક્યારે પૂરા થાય છે? એકત્રીસ માર્ચ બે હજાર પંદર સુધી, બરોબર ને? ને અહીંયા આપણે પગાર કઈ તારીખ સુધી ચૂકવ્યો છે? ડિસેમ્બર મહિનાનો બે હજાર ચૌદ સુધી. એનો મતલબ જાન્યુઆરી બે હજાર પંદર, ફેબ્રુઆરી બે હજાર પંદર અને માર્ચ બે હજાર પંદર કેટલા મહિનાનું ચૂકવવાનું બાકી? હજુ ત્રણ મહિનાનું. કેટલા મહિનાનું? તો અહીંયા જે ચૂકવીને આપેલું હશે કેટલા મહિનાનું હશે? નવ મહિનાનું. કેટલા મહિનાનું હશે? નવ મહિનાનું ચૂકવાઈ ગયેલું છે, ત્રણ મહિનાનું ચૂકવવાનું. આટલી ખબર પડી ગઈ દરેકને? ઓકે, હવે દાખલાની અંદર આપણે જોઈએ પગારની રકમ આપેલી કેટલી છે? ચોપન હજાર રૂપિયા. કેટલા રૂપિયા છે? પણ આ ચોપન હજાર કેટલા મહિનાની છે?
બાર મહિના.
કેટલા મહિનાની છે? નવ મહિનાની. કેટલા મહિનાની છે?
નવ મહિના.
ચલો, તો નવ મહિનાના ચોપન હજાર, તો ચોપન હજાર ભાગ્યા નવ કરું તો એક મહિનાની રકમ મળે. તો એક મહિનાના કેટલા આવે? છ હજાર રૂપિયા. કેટલા રૂપિયા આવે એક મહિનાના? છ હજાર રૂપિયા. આટલી ખબર પડી કે કેટલા મહિનાનો પગાર ચૂકવવાનો બાકી? ત્રણ મહિનાનો. તો છ હજાર ગુણ્યા ત્રણ કરું એટલે ત્રણ મહિનાના કેટલા રૂપિયા થાય? અઢાર હજાર રૂપિયા પગાર ચૂકવવાનો બાકી છે. કેટલા રૂપિયા? ચોપન હજાર રૂપિયા ચૂકવાઈ ગયેલો છે, અઢાર હજાર ચૂકવવાનો બાકી છે. ચોપન હજાર આપણને કાચા સરવૈયામાં આપેલો છે ને અઢાર હજાર આપણને હવાલા ઉપરથી મળ્યો. આટલી કમ્પ્લીટ ખબર પડી? તો આની આપણે નોંધ કરીએ. પગાર ખર્ચ છે એટલે નફા નુકસાન ખાતામાં કઈ બાજુ લખાય? ઉધાર બાજુ. તો નફા નુકસાન ખાતામાં પગાર આપણે કેટલું લખીશું? ચોપન હજાર રૂપિયા. આની એક જ નોંધ હશે, કેમ કે આ ક્યાં આપેલો હતો આપણને? કાચા સરવૈયામાં. પ્લસ ચૂકવવાનો બાકી કેટલો?
અઢાર હજાર.
તો ચોપન હજાર પ્લસ અઢાર હજાર કરવું એટલે જવાબ કેટલો આવે?
બોતેર હજાર.
બોતેર હજાર રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી? ચૂકવવાનો બાકી કેટલો? અઢાર હજાર. ચૂકવવાનો બાકી આપણા માટે શું કહેવાય? દેવું કહેવાય. તો એની બીજી નોંધ ક્યાં કરવી પડે? પાકા સરવૈયામાં. પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ ચૂકવવાનો બાકી પગાર કેટલા રૂપિયા ચૂકવવાનો બાકી છે? અઢાર હજાર.
કમ્પ્લીટ ખબર પડી? કોઈ ડાઉટ આની અંદર? ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે? બારસો નું વીમા પ્રીમિયમ તારીખ ત્રીસ નવ બે હજાર પંદર ના રોજ પૂરા થતા વર્ષનું છે. કઈ તારીખે પૂરું થાય છે વીમા પ્રીમિયમ? ત્રીસ નવ બે હજાર. હવે તમને ખબર હશે કે વીમો હંમેશા તમે ગાડીનો લો, હે ને, વીમો ગાડીનો લેવામાં આવે, બાઇકનો લેવામાં આવે, કોઈનો વીમો લો કેટલા મહિનાનો હોય? બાર મહિનાનો હોય. કેટલા મહિનાનો હોય? આજથી ચાલુ કરો એટલે આ મતલબ નેક્સ્ટ યરે આ તારીખે પૂરો થઈ જાય છે. ઓકે, તો અહીંયા કઈ તારીખે પૂરો થાય છે? ત્રીસ નવ ના રોજ. આપણે હિસાબો કઈ તારીખે લખીએ છીએ? એકત્રીસ ત્રણ બે હજાર પંદર સુધી જ. આપણે ખર્ચા ક્યાં કઈ તારીખ સુધીના લખવાના? એકત્રીસ ત્રણ બે હજાર પંદર સુધીના. પણ અહીંયા આપણે વીમા પ્રીમિયમ ત્રીસ નવ સુધી ચૂકવી દીધું. એનો મતલબ છ મહિનાનો, જુઓ ચોથો મહિનો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, છ મહિનાનું ચૂકવવાનું બાકી, અગાઉથી ચૂકવ્યું? અગાઉથી ચૂકવેલું કહેવાય. કયું કહેવાય? અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કહેવાય. કેટલા મહિનાનો? છ મહિનાનો. આપણને દાખલામાં વીમા પ્રીમિયમ આપેલો છે કેટલો એ જોઈ લઈએ. આપણને વીમા પ્રીમિયમ દેખાય છે તમને? હા, કરવેરો અને વીમો આપેલો છે ને. કરવેરા અને વીમાની રકમ કેટલી છે? સાત હજાર ને બસો રૂપિયા. કેટલા રૂપિયા આપેલી છે ચોપડીમાં? સાત બસો, હે ને? ઓકે, એની અંદરથી છ મહિનાનો શું છે? પણ કેટલા રકમનું છ મહિનાનું? બારસો નું. ઓકે, એનો મતલબ વીમાના બે ભાગ પડેલા છે. ટોટલ કેટલાનો વીમો છે? એમાંથી બારસો નો વીમો એક અલગ વીમો છે. બારસો નો વીમો એક શું છે? તો બારસો નો વીમા જ પ્રીમિયમ જે ભરેલું છે એ છ મહિના અગાઉથી ભરેલું છે, બરાબર ને? તો આખા વર્ષના બારસો, તો છ મહિનાના કેટલા થાય? છસો રૂપિયા થાય. છ મહિનો એટલે અડધો વર્ષ કહેવાય. આખા વર્ષના બારસો તો અડધા વર્ષના છસો રૂપિયા થાય. એનો મતલબ અગાઉથી ચૂકવેલ કેટલા કહેવાય? છસો રૂપિયા, હે ને? તો હવે વીમા પ્રીમિયમ લખાય ક્યાં? નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. તો જુઓ, કરવેરા અને વીમો આપણને કાચા સરવૈયામાં કેટલો આપેલો? સાત હજાર ને, આ તો કાચા સરવૈયામાં આપેલો એટલે એક જ નોંધ થશે. અગાઉથી ચૂકવેલ કેટલી રકમ આવી? સાત હજાર બસો માંથી હું છસો બાદ કરું એટલે રકમ કેટલી લખાય? છાસઠસો રૂપિયા લખાય. અગાઉથી ચૂકવેલ હવાલામાં હતું, એની બીજી નોંધ કરવી પડે. અગાઉથી ચૂકવેલ છે એટલે આવતા વર્ષે હવે આપણે ચૂકવવું પડશે નહીં, તો એ અગાઉથી ચૂકવેલ આપણે શું કહેવાય? મિલકત કહેવાય. શું કહેવાય? મિલકત. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લખાશે અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલા રૂપિયા? છસો રૂપિયા. કેટલા રૂપિયા? ચલો, કમ્પ્લીટ ખબર પડી ગઈ વીમા પ્રીમિયમની નોંધ. ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે? બે હજાર રૂપિયા કમિશન મળવાનું બાકી છે. બે હજાર રૂપિયા કમિશન મળવાનું શું છે? તો દાખલાની અંદર જોઈએ કમિશન કેટલું આપેલું છે. જુઓ, કમિશન આવક છે એટલે જમા બાજુ આપેલું હશે. કેટલું છે? કમિશન લખાય ક્યાં? નફા નુકસાન ખાતામાં જમા બાજુ. તો આપણે નફા નુકસાન ખાતામાં જમા બાજુ લખીએ નવ હજાર.
મળવાનું કેટલું બાકી છે? તો મળવાનું બાકી હોય શું થાય? પ્લસ. એનો મતલબ આખા વર્ષનો કુલ કમિશન હશે કેટલો?
અગિયાર હજાર.
એમાંથી બે હજાર મળવાનું બાકી છે, નવ હજાર મળી ગયેલ છે. આ બે હજાર આપણને હવાલામાં આપેલા હતા, તો એની બીજી નોંધ કરવી પડશે. મળવાનું બાકી એટલે લેવાનું બાકી થયું, એટલે ક્યાં લખાય? મિલકત લેણામાં. ક્યાં લખાશે? તો પાકા સરિયામાં મિલકત લેણા બાજુ મળવાનું બાકી કમિશન કેટલા રૂપિયા છે? ટુ થાઉઝન્ડ રૂપીસ, બે હજાર રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી? ચલો, એના પછી આપણને શું આપેલું છે કે મૂડી પર દસ ટકા અને ઉપાડ પર બાર ટકા વ્યાજ ગણવાનું છે. મૂડી પર કેટલા ટકા? દસ ટકા. અને ઉપાડ પર કેટલા ટકા? ઓકે, હવે દાખલામાં જોઈ લઈએ, મૂડી અને ઉપાડ આપેલું હશે તમને. જુઓ, મૂડી આ રહી. મૂડી કેટલી આપેલી છે? એક લાખ બેતાલીસ હજાર ને આઠસો રૂપિયા. ઉપાડ કેટલો આપેલો છે તમને? છ હજાર રૂપિયા, બરોબર ને? મૂડી કેટલી? એક લાખ બેતાલીસ હજાર આઠસો. ઉપાડ કેટલો આપેલો છે? છ હજાર રૂપિયા. કમ્પ્લીટ રકમ છે. ઓકે, આ બંને નોંધ ક્યાં લખાય? પાકા સરિયામાં મૂડી દેવા બાજુ લખાય. તો ચલો, પાકા સરિયામાં આપણે મૂડી દેવા બાજુ જઈએ તો પાકા સરિયામાં મૂડીમાં શરૂઆતની મૂડી કેટલી? તો કે એક લાખ બેતાલીસ હજાર ની, અને ઉપાડ કેટલો છે? ઉપાડની રકમ
છ હજાર.
છ હજાર રૂપિયા. ઉપાડની રકમ કેટલી? ચલો, હવે મૂડી પર અને ઉપાડ પર કેટલા ટકા વ્યાજ ગણવાનું કીધું? જુઓ, મૂડી પર દસ ટકા અને ઉપાડ પર બાર ટકા, બરોબર? ચલો, તો અહીંયા હવે મૂડી કેટલી આવી આપણી? એક લાખ બેતાલીસ હજાર આઠસો. એના દસ ટકા કરો, જવાબ કેટલો આવે? ચૌદ હજાર બસો ને એસી રૂપિયા આવે. કેટલા રૂપિયા આવે? ચૌદ હજાર બસો ને. અને ઉપાડ પર કેટલા ટકા વ્યાજ ગણવાનું? બાર ટકા. તો ઉપાડ છ હજાર, એનું એની અંદર જ અહીંયા લખીશું ઉપાડ પર વ્યાજ કેટલા રૂપિયા? છ હજાર ના બાર ટકા કરો તો આટલી ખબર પડી ગઈ. ઓકે, મૂડી પર વ્યાજ ધંધા માટે શું કહેવાય? ખર્ચ કહેવાય. મૂડી પર વ્યાજ ધંધા માટે શું કહેવાય? ખર્ચ. ઉપાડ પર વ્યાજ ધંધા માટે શું કહેવાય? આવક. તો મૂડી પર વ્યાજની બીજી નોંધ ક્યાં થશે? ખર્ચ એટલે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. અને ઉપાડ પર વ્યાજની બીજી નોંધ ક્યાં થશે? નફા નુકસાન ખાતામાં જમા બાજુએ. ક્લિયર ખબર પડી? તો નફા નુકસાન ખાતાની આપણે ઉધાર બાજુએ મૂડી પર વ્યાજ કેટલા રૂપિયા આવ્યું? મૂડી પર વ્યાજ ચૌદ હજાર બસો ને એસી અને જમા બાજુ ઉપાડ પર વ્યાજ કેટલા રૂપિયા આવ્યું? સાતસો ને વીસ રૂપિયા, સેવન ટ્વેન્ટી. ચલો, કમ્પ્લીટ ખબર પડી? આની અંદર કોઈને કઈ ડાઉટ? ચલો, આગળ દાખલામાં શું કીધું છે? ફર્નિચર પર પાંચ ટકા, મકાન પર દસ ટકા અને મોટર કાર પર વીસ ટકા ઘસારો ગણો. હે ના? ઘસારો ચેપ્ટર આપણે આગળ ભણી ચૂક્યા છીએ. ઓકે, મકાન, ફર્નિચર અને મોટર કાર ત્રણે ત્રણ મિલકત કહેવાય અને મિલકતો ઉપર શું ગણવાનું કીધું છે? ઘસારો. સૌ પ્રથમ આપણે કોની વાત કરીએ? ફર્નિચર. તો દાખલામાં ફર્નિચરની રકમ કેટલી આપેલી છે? અડતાલીસ હજાર. ફર્નિચરની રકમ કેટલી આપેલી છે? તો પાકા સરવૈયામાં આપણે મિલકત લેણા બાજુ ફર્નિચર કેટલા લખીશું? અડતાલીસ હજાર. કેટલા રૂપિયા? ઓકે, આ ફર્નિચર ઉપર કેટલા ટકા ઘસારો ગણવાનું કીધું આપણને? પાંચ ટકા. તો અડતાલીસ હજારના પાંચ ટકા કરો, રકમ કેટલી આવે? ચોવીસો રૂપિયા. ચલો, અડતાલીસ હજાર માંથી પાંચ ચોવીસો બાદ કરો, પિસ્તાળીસ હજાર ને છસો રૂપિયા રકમ વધે. કેટલા રૂપિયા? ઓકે, ઘસારો મિલકતની કિંમતમાં ઘટાડો કરે છે. ઘસારો બિનરોકડ ખર્ચ કહેવાય. ખર્ચ છે એટલે ક્યાં લખાય? બીજી એન્ટ્રી નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. ક્યાં લખાશે? નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. જુઓ, ઘસારો, ફર્નિચરનો ઘસારો કેટલા રૂપિયા આવ્યો? ચોવીસો રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી? ચલો, એના પછી દાખલામાં શું કીધું છે? મકાન પર કેટલા ટકા કીધું છે? દસ ટકા. તો દાખલાની અંદર મકાનની રકમ કેટલી આપેલી છે? જુઓ, મકાન આ રહ્યું, કેટલું છે? એક લાખ ને એસી હજાર. કેટલા રૂપિયા છે? એક લાખ. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આપણે મકાન કેટલું લખીશું?
એક લાખ એંસી
માઇનસ ઘસારો કેટલા ટકા કીધું છે? દસ ટકા. તો એક લાખ એસી હજારના દસ ટકા કેટલા થાય? અઢાર હજાર. એક એસી માંથી અઢાર હજાર બાદ કરો એટલે રકમ કેટલી વધે? એક લાખ ને. ઓકે, આ અઢાર હજાર રૂપિયા ઘસારો ગણ્યો એ ધંધા માટે ખર્ચ કહેવાય, એટલે નફા નુકસાન ખાતામાં બીજી એન્ટ્રી ક્યાં થશે? ઉધાર બાજુ. ઘસારો, મકાન પરનો ઘસારો કેટલા રૂપિયા? અઢાર હજાર રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી? ચલો, એના પછી દાખલામાં એના પછી કોના ઉપર ઘસારો કરવાનો કીધું છે આપણને? મોટર કાર પર વીસ ટકા. તો દાખલાની અંદર જુઓ, મોટર કાર કેટલાની આપેલી છે આપણને? સાઠ હજાર. તો મોટર કારની રકમ આપણે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લખીશું. મોટર કાર કેટલા રૂપિયાની?
સાઠ હજાર.
ચલો, સાઠ હજારના વીસ ટકા કરું, કેટલો જવાબ આવે?
બાર હજાર.
બાર હજાર રૂપિયા ઘસારો ગણાય. ચલો, સાઠ હજારમાંથી બાર હજાર બાદ કરો એટલે રકમ કેટલી વધે? ઓકે, ખર્ચ કહેવાય બાર હજાર. શું કહેવાશે? બીજી એન્ટ્રી ક્યાં થશે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. મોટર કાર પર ઘસારો કેટલા રૂપિયા?
બાર હજાર.
ચલો, કમ્પ્લીટ ખબર પડી? આની અંદર કોઈને કઈ ડાઉટ, કઈને કઈ પૂછવું છે? ચલો, એના પછી દાખલાની અંદર છઠ્ઠા નંબરનો હવાલો શું આપેલો છે કે વીસ હજારના દેવાદારોમાંથી પચાસ ટકા રકમ ઘાલખાત તરીકે માંડી વાળો. આપણે કોઈની જોડેથી વીસ હજાર રૂપિયા માંગીએ છીએ, કેટલા રૂપિયા? એમાં હવે કેટલા ટકા ગણવાની છે? દસ ટકા ઘાલખાત ગણવાની છે. એટલે દસ સોરી પચાસ ટકા. કેટલા ટકા? એટલે પચાસ ટકા પૈસા મળી શકે તેમ નથી.
નથી.
તો વીસ હજારના પચાસ ટકા કેટલા થાય? દસ હજાર. ઓકે, હવે દાખલાની અંદર આપણને દેવાદારો કેટલા આપેલા છે જોઈ લઈએ. દેવાદારો દેવાદારો ક્યાં લખેલા છે, દેખાય છે તમને? ઓકે, પરચુરણ દેવાદારો કેટલા રૂપિયા છે?
એક લાખ વીસ હજાર.
એક લાખ ને વીસ હજાર. તો પાકા સરિયામાં મિલકત લેણા બાજુ લખાય પરચુરણ દેવાદારો કેટલા રૂપિયા? એક લાખ ને, એમાંથી ઘાલખાત કેટલી ગણવાની હવે?
દસ હજાર.
દસ હજાર રૂપિયા. એટલે રકમ કેટલી વધે અહીંયા?
એક લાખ દસ હજાર.
ઓકે, હવે આ દસ હજાર શું છે આપણા માટે? ઘાલખાત. દસ હજાર આપણા માટે શું છે? તો આની બીજી નોંધ ક્યાં કરીશું આપણે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુએ, કેમ કે ખર્ચ કહેવાય. તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ઘાલખાતનું એક ફોર્મેટ બને. ઘાલખાત કાચા સરવૈયાની પ્લસ ઘાલખાત હવાલાની પ્લસ ઘાલખાત અનામત કાચા સરવૈયાની અને છેલ્લે માઇનસ ઘાલખાત અનામત, સોરી અહીંયા હવાલાની આવે. શું આવે અહીંયા? ત્રીજા નંબરની ઘાલખાત અનામત કઈ હોય? હવાલાની. અને છેલ્લે ઘાલખાત અનામત કઈ? કાચા સરવૈયા. તો અત્યારે તો આપણી જોડે ઘાલખાત આવી છે હવાલાની, કેટલા રૂપિયાની? દસ હજારની. કયા નંબરની એન્ટ્રી છે? બીજા નંબરની એન્ટ્રી છે. કયા નંબરની એન્ટ્રી છે? કમ્પ્લીટ ખબર પડી?
ચલો, એના પછી હવે આપણને નેક્સ્ટ હવાલો શું આપેલો છે જુઓ. પાંચ ટકા ગાલખાત અનામતની જોગવાઈ કરો. કેટલા ટકા કીધું છે?
પાંચ ટકા.
ઓકે, હવે ગાલખાત અનામત કોના ઉપર ગણાય? દેવાદારો ઉપર ગણાય. કોના ઉપર?
દેવાદાર.
ઓકે, તો પાકા સરવૈયામાં જુઓ આપણે દેવાદારો લખેલા છે. કેટલા છે? એક લાખ ને દસ હજાર. એક લાખ ને દસ હજારના કેટલા ટકા કરવાના? પાંચ ટકા. તો એક લાખ ને દસ હજારના પાંચ ટકા કરો એટલે રકમ કેટલી આવે? પાંચ હજાર ને પાંચસો રૂપિયા, બરોબર? તો એક લાખ દસ હજાર પાંચસો માંથી એક લાખ દસ હજાર માંથી પાંચ હજાર પાંચસો બાદ કરો, એક લાખ ચાર હજાર ને પાંચસો રૂપિયા રકમ વધે. ઓકે, આ પાંચ હજાર પાંચસો તો આપણે હવાલામાં આયા. કોના હતા? ગાલખાત અનામત કોની? હવાલાની. તેની બીજી નોંધ કરવી પડશે. ક્યાં થશે? નફા નુકસાન ખાતાની અંદર ઉધાર બાજુ આપણે ફોર્મેટ બનાવ્યું છે. ત્રીજા નંબરની એન્ટ્રી ગાલખાત અનામત હવાલાની કેટલા રૂપિયા? પાંચ હજાર ને પાંચસો. ક્લિયર ખબર પડી? એના પછી દાખલામાં શું કીધું છે? બે ટકા દેવાદાર પર વટાવ અનામતની જોગવાઈ કરો. કોના ઉપર કરવાનું કીધું છે પાછું?
દેવાદાર.
તો જુઓ પાકા સરવૈયામાં આપણે દેવાદારો લખેલા જ છે. એક લાખ ચાર હજાર પાંચસો. કેટલા લખેલા છે? એક લાખ ચાર હજાર. તો એક લાખ ચાર હજાર પાંચસો ના કેટલા ટકા કરવાના? બે ટકા. એટલે જવાબ કેટલો આવે? વીસ નેવું. એટલે બે હજાર ને કેટલા રૂપિયા આવે? નેવું રૂપિયા, બરોબર ને? તો આપણી રકમ કેટલી છે? એક લાખ ચાર હજાર પાંચસો માંથી બે હજાર નેવું શું કરવાના? બાદ. એટલે રકમ કેટલી લખાય અહીંયા બાર? એક લાખ બે હજાર ચારસો ને દસ રૂપિયા. ક્લિયર ખબર પડી? ઓકે, દેવાદાર વટાવ અનામત હવાલાનું છે, હવાલામાંથી આપણે ગણતરી કરી છે. તેની બીજી નોંધ ક્યાં થશે? નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. કેટલા રૂપિયા છે? બે હજાર ને નેવું. તો જુઓ અહીંયા દેવાદાર વટાવ અનામત હવાલાનું અહીંયા કેટલા લખીશું? બે હજાર ને નેવું. જે આપણે વટાવ આપેલો હશે એની અંદર શું કરી દઈશું? પ્લસ. ચલો, કમ્પ્લીટ ખબર પડી ગઈ. ઓકે, એના પછી હવાલો શું છે? સામાન્ય અનામત ખાતે દસ હજાર લઈ જવામાં આવે છે. સામાન્ય અનામત ખાતે લઈ જવામાં આવે એટલે નફામાં ઘટાડો થાય, એટલે નફા નુકસાન ખાતામાં શું લખવું પડે? ઉધાર બાજુ. તો અહીંયા સામાન્ય અનામત ખાતે આપણે દસ હજાર લઈ જવાના ને, તો નફા નુકસાન ખાતાની અંદર ઉધાર બાજુ લખવાના. સામાન્ય અનામત ખાતે કેટલા રકમ? દસ હજાર. ઓકે, અનામત ક્યાં લખવામાં આવે? પાકા સરિયામાં મૂડી દેવા બાજુ. સામાન્ય અનામત જેટલી બી આપેલી હશે એની અંદર આપણે વધારો કેટલો કર્યો છે? દસ હજાર રૂપિયાનો. કેટલા રૂપિયાનો? ચલો, દરેક હવાલાની નોંધ થઈ ગઈ. હવે કોઈ હવાલો બાકી છે નહીં. ઉપરની માહિતી પરથી આરકે સ્ટોર્સના તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પંદરના રોજ પૂરા થતા વર્ષના વાર્ષિક હિસાબો તૈયાર કરો. ઓકે, દરેક હવાલાની નોંધ થઈ ગઈ. સૌથી પહેલા આપણને શું આપેલું હવે? કાચો નફો, હે ને? વેપાર ખાતું બનાવવાનું નથી, ડાયરેક્ટ આપણને શું આપેલો છે? કાચા નફાની રકમ કેટલી છે? ત્રણ લાખ રૂપિયા. તો આપણે નફા નુકસાન ખાતાની અંદર જમા બાજુ લખીશું. વેપાર ખાતા જે કાચો નફો લાવ્યો તે કેટલા રૂપિયા રકમ છે એની? ત્રણ લાખ રૂપિયા, થ્રી લાખ રૂપીસ. ક્લિયર ખબર પડી? ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે? પગાર લખાઈ ગયો છે.
એના પછી શું છે? સામાન્ય ખર્ચા કેટલા રૂપિયા છે? છ હજાર ને છસો. નફા નુકસાન ખાતાની અંદર ઉધાર બાજુ લખીશું આપણે સામાન્ય ખર્ચા કેટલા રૂપિયા છે? ઓકે, અહીંયા લખેલા સામાન્ય ખર્ચા કેટલા લખીશું? છ હજાર ને છસો રૂપિયા. ક્લિયર? ચાલો, એના પછી રકમ તમે ચેક કરતા રહેજો. છ હજાર છસો. પછી કરવેરા અને વીમાની નોંધ થઈ ગયેલી છે, પરચુરણ દેવાદારો લખાઈ ગયા. આખર સ્ટોક કેટલું છે? તેર હજાર ને બસો. હવે આખર સ્ટોક ક્યાં લખેલો છે? કાચા સરવૈયામાં. કેટલી નોંધ હશે? એક જ નોંધ. ક્યાં? પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ કેટલા રૂપિયા? તેર હજાર ને બસો રૂપિયા. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આખર સ્ટોક કેટલા રૂપિયા લખીશું આપણે? થર્ટીન થાઉઝન્ડ ટુ હંડ્રેડ, તેર હજાર ને બસો રૂપિયા. ક્લિયર? ચલો, એના પછી આપણને શું આપેલું છે? આખર સ્ટોક પછી બેંક ઓવરડ્રાફ્ટ. બેંક ઓવરડ્રાફ્ટ એ દેવું કહેવાય. બેંક ઓવરડ્રાફ્ટ એટલે આપણા આપણી જોડે બેંક પૈસા માગે છે. કેટલા રૂપિયા માગે છે? છ હજાર. તો મૂડી દેવામાં લખાય. બેંક ઓવરડ્રાફ્ટ ક્યાં લખવામાં આવશે? પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ બેંક ઓવરડ્રાફ્ટ કેટલી રકમ છે એની? છ હજાર રૂપિયા. કેટલા રૂપિયા? ચલો, એના પછી બેંક ઓવરડ્રાફ્ટ પછી શું આપેલું છે આપણને? કમિશન લખાઈ ગયેલું છે. જાહેરાત ખર્ચ કેટલા રૂપિયા? નવ હજાર. જાહેરાત ખર્ચ નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ લખાશે. જાહેરાત ખર્ચા કેટલા રૂપિયા? નવ હજાર રૂપિયા. ચલો, જાહેરાત ખર્ચા પછી શું આપેલું છે આપણને? વ્યાજ. વ્યાજ કઈ બાજુ આપેલું છે? ઉધાર બાજુ. તો એ શું કહેવાય? ખર્ચ કહેવાય. કેટલા રૂપિયા છે વ્યાજ? ત્રણ હજાર રૂપિયા. તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુએ વ્યાજ કેટલા રૂપિયા લખીશું? ત્રણ હજાર રૂપિયા. કેટલા રૂપિયા? ત્રણ હજાર રૂપિયા. ચલો, એના પછી વ્યાજ પછી આપણને દાખલામાં શું આપેલું છે? ફર્નિચરની નોંધ થઈ ગઈ, મકાનની નોંધ થઈ ગઈ, મોટરકારની નોંધ થઈ ગઈ, મૂડી લખાઈ ગઈ, ઉપાડ લખાઈ ગયો. એના પછી શું છે?
કાલખાન ત્રણ હજાર
ગાલખાત કેટલા રૂપિયા છે? ત્રણ હજાર ને છસો. કેટલા રૂપિયા થયું? છત્રીસો રૂપિયા. કાચા સરવૈયામાં આપેલું છે. અને ગાલખાતનું આખું આખું ફોર્મેટ ક્યાં લખેલું છે? નફા નુકસાન ખાતામાં લખેલું છે. જુઓ, આપણે નફા નુકસાન ખાતામાં શું આપેલું છે આપણને? ગાલખાત કાચા સરવૈયાની કેટલા રૂપિયા છે? છત્રીસો રૂપિયા. તો અહીંયા કાચા સરવૈયાની કેટલી લખીશું? છત્રીસો રૂપિયા. કેટલા રૂપિયા લખવામાં આવશે? છત્રીસો રૂપિયા. ચલો, એના પછી શું આપેલું છે આપણને? ગાલખાત અનામતની કઈ બાજુ છે? જમા બાજુ છે. કઈ બાજુ છે? ઓકે, ગાલખાત અનામત છે. કઈ છે? કાચા સરવૈયાની છે. તો જુઓ, અહીંયા ફોર્મેટમાં લખેલું છે ગાલખાત અનામત કાચા સરવૈયાની, છેલ્લે શું થશે? માઇનસ. કેટલી રકમ છે? તો જુઓ, અહીંયા જુઓ, ગાલખાત કેટલી છે? સૌથી પહેલા કાચા સરવૈયાની છત્રીસો પ્લસ ગાલખાત હવાલાની કેટલી હતી? દસ હજાર, પ્લસ ગાલખાત અનામત હવાલાની કેટલી? પાંચ હજાર પાંચસો. એની અંદરથી છેલ્લે માઇનસ કરવાની ગાલખાત અનામત કાચા સરવૈયાની કેટલી છે? છ હજાર. રકમ કેટલી આવે? થર્ટીન થાઉઝન્ડ વન હંડ્રેડ, તેર હજાર ને સો રૂપિયા. ક્લિયર ખબર પડી? ગાલખાત કાચા સરવૈયાની પ્લસ ગાલખાત હવાલાની પ્લસ ગાલખાત અનામત હવાલાની માઇનસ ગાલખાત અનામત કાચા સરવૈયાની, છેલ્લે વાળી શું કરવાની? બાદ કરવાની. ક્લિયર? ચલો, એના પછી શું આપેલું છે? લોન. લોન કેટલાની આપેલી છે આપણને? ચોવીસ હજાર. લોન આપણા માટે દેવું કહેવાય, તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લખીશું આપણે. લોન કેટલા રૂપિયાની આપેલી છે? ટ્વેન્ટી ફોર થાઉઝન્ડ, ચોવીસ હજાર રૂપિયા. ચલો, લોન પછી દાખલામાં શું આપેલું છે આપણને? લેણદારો, એ પણ ક્યાં લખાશે? મૂડી દેવામાં. કેટલા રૂપિયા છે? બાર હજાર રૂપિયા. તો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લેણદારો કેટલા રકમ લખીશું આપણે? બાર હજાર રૂપિયા. ચલો, એના પછી શું આપેલું છે આપણને? લેણી હુંડી, આપણી મિલકત કહેવાય. કેટલા રૂપિયા છે? ત્રણ હજાર. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લેણી હુંડી કેટલી રકમ લખીશું અહીંયા? થ્રી થાઉઝન્ડ રૂપીસ, ત્રણ હજાર રૂપિયા. ચલો, એના પછી લેણી હુંડી પછી શું આપેલું છે આપણને? દેવી હુંડી. દેવી હુંડી કેટલી છે? નવ હજાર ને છસો રૂપિયા. કેટલા રૂપિયા છે? નવ હજાર છસો. ક્યાં લખાશે? મૂડી દેવામાં. દેવી હુંડી કેટલા રૂપિયા છે? નવ હજાર ને છસો રૂપિયા. ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે આપણને? આવક માલ, સોરી, જાવક માલ ગાડા ભાડું કેટલા રૂપિયા છે? ચાર હજાર. કેટલા રૂપિયા છે?
ચાર હજાર.
તો નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુએ જાવક માલ ગાડા ભાડું કેટલા રૂપિયા?
ચાર હજાર.
ચાર હજાર રૂપિયા. ચલો, એના પછી શું આપેલું છે આપણને? આપેલ વટાવ કેટલા રૂપિયા છે? બત્રીસો રૂપિયા. તો આપણે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ આપેલ વટાવ કેટલા રૂપિયા? બત્રીસો પ્લસ દેવાદાર પર વટાવ અનામત કેટલો આવ્યો? તો બે હજાર નેવું. આ બંનેનો સરવાળો કરો એટલે જવાબ કેટલો આવે? પાંચ હજાર બસો ને નેવું રૂપિયા. કેટલા રૂપિયા? પાંચ હજાર બસો ને નેવું રૂપિયા. ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે? મળેલ વટાવ આપણી આવક કહેવાય. કેટલા રૂપિયા? ચોવીસો. નફા નુકસાન ખાતાની જમા બાજુ મળેલ વટાવ કેટલા રૂપિયા લખીશું? ટ્વેન્ટી ફોર હંડ્રેડ, ચોવીસો રૂપિયા. એના પછી શું આપેલું છે? સામાન્ય અનામત કેટલા રૂપિયા છે? ત્રીસ હજાર. તો આપણે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ સામાન્ય અનામત ત્રીસ હજાર રૂપિયા. અને આ વર્ષે વધારો કેટલો કરેલો છે આપણે? દસ હજાર. ત્રીસ હજાર ને દસ હજાર કેટલા રૂપિયા થશે અહીંયા? ચાલીસ હજાર રૂપિયા. કેટલા રૂપિયા? ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે? રોકડ સિલક એકવીસ હજાર આપણી મિલકત કહેવાય, તો મિલકત લેણામાં લખીશું રોકડ સિલક કેટલા રૂપિયા? એકવીસ હજાર રૂપિયા. મિલકત લેણામાં twenty one thousand rupees. Clear ખબર પડી ગઈ? દરેક વ્યવહારની નોંધ થઈ ગઈ, કોઈ નોંધ બાકી છે નહીં. હવે અહીંયા વેપાર ખાતું તો હતું નહીં, તો સૌપ્રથમ કોનો સરવાળો કરીશું? નફા નુકસાન ખાતામાં જમા બાજુની પહેલી એન્ટ્રી કેટલી છે આપણી? ત્રણ લાખની. તો ત્રણ લાખ પ્લસ અગિયાર હજાર પ્લસ ચોવીસો પ્લસ સાતસો ને વીસ, ત્રણ લાખ ચૌદ હજાર એકસો ને વીસ રૂપિયા. કેટલો સરવાળો થાય છે? ત્રણ લાખ ચૌદ હજાર એકસો ને, આ બાજુ બી કેટલા લખીશું આપણે? ત્રણ લાખ ચૌદ હજાર એકસો ને, ચલો ત્રણ લાખ ચૌદ હજાર એકસો વીસ માંથી ઉધાર બાજુની બધી એન્ટ્રી શું કરી દઈએ? બાદ. પહેલી એન્ટ્રી કેટલી છે? બોતેર હજાર. બીજી એન્ટ્રી કેટલી છે? છ હજાર છસો. ત્રીજી એન્ટ્રી કેટલી? છ હજાર.
છસો.
એના પછી નવ હજાર, પછી પછી કેટલા છે?
ચાર
પાંચ હજાર બસો ને નેવું માઇનસ કેટલા?
ત્રણ હજાર.
માઇનસ ચૌદ હજાર બસો ને એસી માઇનસ કેટલા? તેર હજાર ને સો માઇનસ કેટલા? ચોવીસો માઇનસ કેટલા? અઢાર હજાર માઇનસ કેટલા? બાર હજાર માઇનસ કેટલા? આવે છે એક લાખ સડત્રીસ હજાર આઠસો પચાસ ચોખ્ખો નફો. કેટલા રૂપિયા? એક લાખ સડત્રીસ હજાર આઠસો ને. ચલો, કમ્પ્લીટ ખબર પડી? ઓકે, આ નફો ક્યાં કરીશું આપણે? પાકા સરવૈયામાં મૂડીમાં પ્લસ કેટલા રૂપિયા આવ્યો? એક લાખ સડત્રીસ હજાર આઠસો ને પચાસ. ક્લિયર ખબર પડી? તો હવે શરૂઆતની મૂડી કેટલી આપણી? એક લાખ બેતાળીસ હજાર આઠસો પ્લસ વ્યાજ કેટલું એનું? ચૌદ હજાર બસો એસી પ્લસ નફો કેટલો? એક લાખ સડત્રીસ હજાર આઠસો ને પચાસ. બરાબર? એની અંદરથી ઉપાડ અને ઉપાડ પર વ્યાજ શું કરવાનું? માઇનસ. ઉપાડની એન્ટ્રી કેટલી? છ હજાર માઇનસ એનું વ્યાજ કેટલું? સાતસો ને વીસ. એટલે રકમ કેટલી વધે છે અહીંયા? બે લાખ અઠ્યાસી હજાર બસો ને. ચલો, હવે પાકા સરવૈયામાં કઈ બાજુનો સરવાળો કરીશું? સૌપ્રથમ મૂડી દેવામાં. તો બે લાખ અઠ્યાસી હજાર બસો દસ ની પહેલી એન્ટ્રી, બીજી એન્ટ્રી કેટલી આપણી? ચાલીસ હજાર, ત્રીજી ચોવીસ હજાર, પછી છ હજાર, પછી બાર હજાર, પછી નવ છસો અને છેલ્લે કેટલી છે? અઢાર હજાર. તો આનો સરવાળો કેટલો છે? ત્રણ લાખ સત્તાણું હજાર આઠસો ને. ચલો, હવે મિલકત લેણા બાજુ. કઈ બાજુ? મિલકત લેણામાં પહેલી એન્ટ્રી કેટલી? પિસ્તાળીસ હજાર છસો, પછી એક લાખ ને બાસઠ હજાર પ્લસ કેટલા છે? અડતાળીસ હજાર પ્લસ એક લાખ બે હજાર ચારસો ને દસ રૂપિયા, એના પછી તેર હજાર ને બસો, એના પછી ત્રણ હજાર, પછી એકવીસ હજાર, પછી પ્લસ છસો અને પ્લસ કેટલા? બે હજાર. સરવાળો કેટલો થાય? ત્રણ લાખ સત્તાણું હજાર આઠસો ને દસ. બંને બાજુનો સરવાળો કેવો થવો જોઈએ? એટલે આપણને કેટલા ગુણ મળી જાય? બાર ગુણ મળી જાય. કમ્પ્લીટ ખબર પડી? કોઈને આની અંદર કઈ ડાઉટ છે? ઓકે, હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ક્વેશ્ચન નંબર કયો કરીશું? નાઇન, સ્વાધ્યાયનો. ક્લિયર?